હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ફાગણ માસનું અનેરું મહાત્મ્ય વિશે જાણીશું. કહે છે ને કે ફાગણ ફૂલ્યો ફૂલડે. ગુજરાતી બારેય માસનું અલગ અલગ મહત્ત્વ આપણા શાસ્ત્રકારોએ જણાવ્યું છે. ફાલ્ગુન એટલે કે ફાગણ માસના મહત્ત્વ અને તેમાં આવતા તહેવારો વિશે જાણીશું. ફાલ્ગુન માસ નામ શું કામ પડ્યું? ફાલ્ગુન માસની પૂર્ણિમાએ ફાલ્ગુની નક્ષત્ર આવવાથી આ માસનું નામ ફાલ્ગુન પડ્યું છે. હિન્દુ પંચાંગ અનુસાર આ છેલ્લો મહિનો ગણાય છે. ગુજરાતીમાં તેને ફાગણ માસ કહે છે. ફાગણ માસમાં પ્રકૃતિનો અદ્ભુત નજારો. આ માસમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠેલી હોય છે. વૃક્ષો પર જૂના પાન ખરી પડીને વિદાય લઈ નવા પાન અને ફૂલો ખીલી ઉઠે છે. આ વાતાવરણમાં કામદેવજીનું પણ સામ્રાજ્ય રહે છે. આ માસમાં મન પર આનંદ અને ઉલ્લાસ રહે છે. ધીરે ધીરે ઠંડી ઘટી અને હળવી ગરમીની શરૂઆત થવા લાગે છે. આ વાતાવરણમાં પ્રેમ અને સંબંધોમાં વૃદ્ધિ જોવા મળે છે. માનવ માનવ તેમજ માનવ તથા પ્રકૃતિ વચ્ચે પ્રેમ સંબંધ અદ્વિતીય જોવા મળે છે. એક જુઓ અને એક ભૂલો તેવા અવનવા રંગબેરંગી ફૂલોની શોભા અપરંપાર જોવા મળે છે. ઝાડ પર કેસુડું તો લૂમે ઝૂમે ઝૂલી અને ફાગણના ગીતો ગાઈ રહ્યો હોય તેવો અહેસાસ થાય છે. આ ઉર્જા અને યૌવનનો મહિનો ગણાય છે. આ માસમાં યૌવન પૂર બહારે ખીલી હિલોળા લેતું જોવાય છે અને આ મહિનામાં વાતાવરણ ખુશનુમા હોય છે, જેથી ઉમંગ અને નવો ઉત્સાહ જણાય છે. ફાગણ માસના તહેવારો. વિજયા એકાદશી. આ એકાદશીના વ્રતથી પ્રભુ રામે સમુદ્રદેવ ઉપર વિજય મેળવી લંકામાં પ્રવેશ કર્યો અને રાવણ પર વિજય મેળવ્યો. તેથી ફાગણ વદ એકાદશી વિજયા એકાદશીનું અનેરું મહત્વ છે. હોળાષ્ટક. હોળીના આઠ દિવસ પહેલાં હોળાષ્ટક શરૂ થઈ જાય છે. આ દિવસોમાં કોઈ શુભ કાર્યો કરવામાં આવતા નથી. હોળી અને ધૂળેટી. ભક્ત પ્રહલાદ સાથે જોડાયેલી કથા અનુસાર હોલિકા દહન, હોલિકા પૂજનના દિવસે રંગોત્સવ ઉજવાય છે. ફૂલદોલોત્સવ તથા રસિયા ઉત્સવ. ફાલ્ગુન માસમાં હોલી ધૂળેટી પર્વ પહેલાં ખાસ કરી અને વ્રજના તમામ ગામડાઓમાં, તમામ મંદિરોમાં ફૂલદોલોત્સવ પર્વ મનાવાય છે, જેમાં ભગવાન ઉપર ફૂલોનો વરસાદ કરવામાં આવે છે. રંગબેરંગી ફૂલોથી ભગવાનને નવાજવામાં આવે છે. રસિયા ઉત્સવ એટલે રાધાકૃષ્ણની પ્રેમની અનુભૂતિ.
ભક્તો પ્રેમના ભક્તિ પદો ગાતા ગાતા ભક્તો ભગવાન અને એકબીજા પર ફૂલો, અબીલ, ગુલાલ છાંટી પ્રેમની અભિવ્યક્તિ પ્રદર્શિત કરે છે. ફાગણ માસમાં પૂજાપાઠ. આ માસમાં ભગવાન શિવ અને વિષ્ણુ ભગવાન તથા શ્રીકૃષ્ણની પૂજા તો કરાય જ છે, સાથે મહાલક્ષ્મીજી તથા સીતાજી પૂજાનું પણ વિશેષ મહત્વ છે. કહેવાય છે કે આ માસમાં ચંદ્રદેવનું પ્રાગટ્ય થયું હોવાથી ચંદ્ર ઉપાસનાનું વિશેષ મહત્વ છે. તમામ દેવી દેવતાની પૂજામાં રંગબેરંગી ફૂલો પ્રભુને અર્પણ કરવાથી ભક્તની તમામ મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન વિષ્ણુ તથા શ્રીકૃષ્ણને રંગબેરંગી ફૂલો તથા અબીલ ગુલાલ અર્પણ કરવાનું વિશેષ મહત્વ છે. ખજૂર, ધાણી, દાળિયા તથા હારડો પ્રભુને અર્પણ કરી પ્રભુ સાથેનો પ્રેમ મજબૂત કરી શકાય છે. હોળાષ્ટક શું છે? ફાગણ માસની શુક્લ અષ્ટમી તિથિથી લઈને પૂર્ણિમા સુધીના અવધિને હોળાષ્ટક કહેવાય છે. હોલિકા દહનના પહેલા આઠ દિવસ હોળાષ્ટક મનાય છે. આ સમયમાં કોઈ પણ માંગલિક કાર્ય થઈ શકતા નથી, જેવા કે ગૃહ પ્રવેશ, મુંડન સંસ્કાર, સગાઈ વિવાહ, નવા વાહનની ખરીદી. આ તમામ કાર્ય માટે આ સમય અશુભ મનાય છે. એવું કહેવાય છે કે હોલિકા દહનની અશુભ અસર આઠ દિવસ પહેલાંથી જ શરૂ થઈ જાય છે અને આ શુભ કાર્ય વર્જિત ગણાય છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ હોળાષ્ટક અશુભ માન્યતા મુજબ આ દિવસોમાં ગ્રહોની સ્થિતિ પ્રતિકૂળ જોવા મળે છે. અષ્ટમી તિથિએ ચંદ્ર ઉગ્ર જોવા મળે છે. નવમી તિથિએ સૂર્ય, દસમીએ શનિ, એકાદશીએ શુક્ર, દ્વાદશીએ ગુરુ, ત્રયોદશીએ બુધ, ચૌદસે મંગળ અને પૂર્ણિમાએ રાહુ પ્રતિકૂળ સ્થિતિમાં હોય છે. એવું કહેવાય છે કે શ્રી હરિવિષ્ણુ ભક્ત પ્રહલાદને આ આઠ દિવસમાં ખૂબ યાતનાઓ ભોગવવી પડી હતી, તેથી આ સમયને અશુભ મનાય છે. બીજું કે રતિના પતિ કામદેવને પણ શિવજીએ બાળી અને આ દિવસોમાં ભસ્મ કરી નાખ્યા હતા. હવે આપણે ફાગણ માસમાં ધ્યાનમાં રાખવાની બાબતો વિશે જાણીશું. ઠંડી ઘટીને ગરમી શરૂ થવાને કારણે આ સમયમાં શીતળ સ્નાન તથા સામાન્ય પાણીથી સ્નાન કરવું જોઈએ. આ માસમાં અનાજ ઓછું ખાવામાં લેવું અને ફળ ફળાદીનું સેવન વધારે કરવું. આ માસમાં માંસ મદિરાથી દૂર રહી સાત્વિક ભોજન અને ફળનો મહત્તમ ઉપયોગ કરી અને વાણી પર સંયમ રાખવો, ક્રોધ પર પણ સંયમ રાખવો. ખાસ કરીને આનંદ ઉલ્લાસના આ મહિનામાં ભગવાન સાથે તથા માનવી માનવી વચ્ચેના સંબંધો મજબૂત બને તેવા પ્રયાસ કરી પ્રભુ સાથે પણ આપણો પ્રેમ પ્રગાઢ બનાવીએ. હોળાષ્ટકની પૌરાણિક કથા.
જેમાં જણાવવામાં આવ્યું છે કે હિરણ્યકશ્યપે પોતાના પુત્ર નારાયણ ભક્ત પ્રહલાદથી નારાજ થયા હતા. તેમણે પ્રહલાદને મારવા માટે પૂનમનો દિવસ પસંદ કર્યો. પૂનમના દિવસથી આઠ દિવસ પહેલા તેના નિર્દય પિતાએ ત્રાસ આપવાનું શરૂ કર્યું, જેથી તે ડરમાં પિતાનો ભક્ત બની જાય છે. પરંતુ પ્રહલાદ તેની ભક્તિથી ડગતો નથી. આઠમા દિવસે હિરણ્યકશ્યપની બહેન હોલિકા પ્રહલાદ તેના ખોળામાં બેસાડી મારવાની કોશિશ કરી, પરંતુ પ્રહલાદના વાળ પણ વાંકા ન થયા. હોલિકા સળગીને રાખ થઈ ગઈ. માન્યતા છે કે પૂનમના આઠ દિવસ પહેલા જ્યારે ભક્ત પ્રહલાદે ત્રાસ સહન કર્યો તેને હોળાષ્ટક કહેવામાં આવે છે. તેથી આ કારણોસર આ દિવસોમાં શુભ કાર્ય કરવાની મનાઈ છે. સુખ સમૃદ્ધિ માટેના ઉપાયો. સંતાન પ્રાપ્તિનો ઉપાય: જો કોઈ કપલ નિસંતાન હોય તો તેઓએ લાડુ ગોપાલના વિધિ વિધાન સાથે હોળાષ્ટક દરમિયાન પૂજાપાઠ કરવા. આ સમય દરમિયાન હવનમાં શુદ્ધ ગાયનું ઘી અને ખાંડનો ઉપયોગ કરો. આ ઉપાય લેવાથી નિસંતાનને પણ બાળકો મળે છે. જો કરિયરમાં સફળતા મેળવવા માંગતા હોવ તો હોળાષ્ટકમાં આ ઉપાય કરો. ઘરે અથવા ઓફિસમાં જવ, તલ અને ખાંડ સાથે હવન કરો. આમ કરવાથી તમારી કરિયરમાં આવતા તમામ અવરોધો દૂર થઈ જશે. તમે જે પણ ક્ષેત્રમાં કામ કરવાનું શરૂ કરો છો, તમે સરળતાથી સફળતા મેળવી શકશો. સારા સ્વાસ્થ્ય માટે હોળાષ્ટકમાં મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો જોઈએ. આ જાપ કર્યા પછી ગુગળથી હવન કરવાનું ભૂલશો નહીં. માન્યતા અનુસાર આમ કરવાથી વ્યક્તિને અસાધ્ય રોગોથી મુક્તિ મળે છે. જે લોકો આર્થિક રીતે નબળા હોય તે લોકોએ હોળાષ્ટકમાં આ ઉપાય જરૂર કરવા જોઈએ. કનેરના ફૂલો સાથે સરસવ અને ગોળથી હવન કરવો જોઈએ. આમ કરવાથી પૈસાથી સંબંધિત તમામ સમસ્યા દૂર થઈ જશે. એટલું જ નહીં, સંપત્તિ સંબંધિત બાબતોમાં પણ લાભ મળશે. ચૌદ માર્ચથી મિનારક કમૂરતાની શરૂઆત. આગામી તારીખ ચૌદ માર્ચ શુક્રવાર સાંજે છ વાગ્યે એકાવન મિનિટથી ગ્રહ મંડળના રાજાદી સૂર્યગ્રહ મીન રાશિમાં સતત એક મહિનો ભ્રમણ કરવાથી મિનારક કમૂરતા રહેશે. તારીખ તેર એપ્રિલ સુધી તમામ શુભ માંગલિક કાર્યો કરી શકાશે નહીં, પરંતુ આવા સમયમાં સત્યનારાયણ ભગવાનની કથા, શિવજીનો રુદ્રાભિષેક, નવગ્રહ નડતર નિવારણ પૂજા, અશુભ યોગોની શાંતિ કર્મ, રાંદલના લોટા તથા બ્રહ્મભોજન કે દાન દક્ષિણા અંગેના કાર્યો કરી શકાશે. નર્મદા નદીથી ઉપરના વિસ્તાર માટે મિનારક દોષ લાગતો નથી. તેઓ શુભ માંગલિક કાર્યો કરી શકે છે.
તો મિત્રો, જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મેળવવા માટે જો મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.